2000 વર્ષ પહેલા થયેલો ક્રિશ્ચન ધર્મ એ આખા વિશ્વમાં ફેલાઈ ગયો અને નંબર 1 ઉપર નથી. એટલે બધાએ બહેનો ભાઈઓ આજુબાજુમાં રહેનારા આ મંદિરે આવતું જવું, અહીંયા સભા ચાલતી હોય એમાં યુવાનોને લાવવા, આડોશી પાડોશીને લાવવા. ઓલા પીવા ઠેઠ દીવ લઈ જતા હોય તો તમે અહીં દિવ્ય ધામ ન લાવી શકો. પીવા માટે ઠેઠ ઘરના ટિકિટ ભાડા દઈને દીવ લઈ જતા હોય તો તમે અહીંયા સત્સંગના પિયુષ પાન, એ તો દારૂ પાવા લઈ જતા હોય, અહીંયા આપણે તો અમૃત પાન કરવા લાવવાના છે. તો બહેનો ભાઈઓની ફરજમાં આવે આજુબાજુમાં આડોશી પાડોશી હગાવાલા અહીંયા ઉત્સવ હોય તો એમાં લેતા આવવા, અહીંયા કંઈ પણ સભા ચાલતી હોય એમાં લેતા આવવા, અને કોઈ પણને સગવડ હોય તો પ્રેરણા કરવાની કે જ્યાં સંત આશ્રમ બનશે એમાં ભગવાન બિરાજશે, એમાં સાધુ રહેશે, હવાર સાંજ પૂજાપાઠ કરશે, સત્સંગ કરશે, કથા વાર્તા કરશે. આ સંત આશ્રમમાં જે સેવા કરશું એનું આપણને બહુ ફળ થાય. આ તો બેંકમાં એફડી કર્યા જેવું દાન છે સંત આશ્રમ. એટલે ખાસ બધા ભક્તો વિશેષ ને વિશેષ આ મંદિરે બધા આવતા થાય એવું કરજો બહેનો ભાઈઓ, અને ખાસ સંત આશ્રમમાં પણ સારી સેવા કરજો. એટલું કહી મારી વાણીને વિરામ આપું. જય સ્વામિનારાયણ.
ભલા ભક્તજનો, ખૂબ સરસ રૂડા આશીર્વાદ સાથે સંત આશ્રમની, સંત મહિમાની, ગુરુના વાત્સલ્ય ભાવની, એમની ઉદારતાની બધી અનુભવની વાતો કરી. એકવાર તાળીઓથી આપણે સ્વામીશ્રીને વધાવશું. આપણી વચ્ચેથી સંતો વિદાય લે છે. એમને એક જગ્યાએ ખાતમુહૂર્ત છે એટલે એમને જવું પડે એમ છે. સંતો અહીંયા રોકાય છે, અહીં ઠાકોર જમાડશે બીજા, એમને જવું પડે એમ છે. સારું સ્વામી, ફરીવાર પાછા વહેલા વહેલા પધારજો. વાલા ભક્તજનો, સંતોના આશીર્વાદ અહીંયા બેઠા મળે એ આપણી બહુ મોટી વાત છે. આ દુનિયામાં બધુંય સમજાય છે, પણ સંત તત્વને સમજવું ને એ બહુ કઠણ છે, બહુ કઠણ. ઘણીવાર સાધુ બેઠા બેઠા આપણા સુખાકારી માટે એ માળા કરે. આજે તમે આમ જુઓ ને તો છેલ્લા 25 વર્ષથી વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ ગુરુજી એ બીમાર છે. દવા સતત 25 વર્ષથી હું જ આપું છું. દવાખાને હોય, બીજું ત્રીજું હોય. ઘણીવાર આપણને આમ કલ્પના ન કરી શકીએ, આપણે સમજી ન શકીએ કે ઠાકોરજીએ આવું કેમ કર્યું. કરતા હરતા ભગવાન છે. કોનું કેમ રૂડું કરવું, શું કરવું? હું ના પાડું ઘણી વાર કે ગુરુજી હવે આપણે આશીર્વાદ દેવાનું થોડું ઓછું કરજો. તમે આશીર્વાદ દો છો ને એના દુઃખ બધા અહીંયા આવે, અને હું જોઉં જ છું. ઓલાને આશીર્વાદ દે એનું સારું જ જાય ને એનું બધું પ્રારબ્ધ દુઃખ, પોતે એકલા હોય.
મેં કીધું ગુરુજી હવે આપણે થોડાક ખમૈયા કરો. પણ મોટા સંતો આ ધરતી ઉપર જેટલું રે, જ્યાં પણ રે, ત્યાં અનેક આત્માઓના રૂડા થતા હોય છે. ભલા ભક્તજનો, ગુરુજી પધારી ચૂક્યા છે. ટૂંકમાં જ હવે બહુ સમય આપણે વ્યતીત કરવો નથી. જેમની બહુ મોટી સેવા છે એવા અમારે મુકેશભાઈ હીરાભાઈ ડુમરાણી, ધર્મેશભાઈ નાથાભાઈ ડુમરાણી, અશ્વિનભાઈ ગણેશભાઈ ડુમરાણી, આ ડુમરાણી પરિવારના જે પણ સભ્યો આવ્યા હોય ઝડપથી અહીંયા ગુરુજી પાસે પધારશે. ગુરુજી એમને હાર પહેરાવી, ખેસ ઓઢાડી અને સંત આશ્રમની સેવા કરવા બદલ રૂડા આશીર્વાદ સાથે આ પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી ભાવના સાથે બહુ રૂડા આશીર્વાદ. અને મારા મુકેશભાઈની ભાવના પણ બહુ મોટી છે અને આગામી વર્ષોમાં મેં એમને કીધું છે કે તમે આવી સંસ્થામાં ક્યાંક હોવ તો શોભો એવા છો, પણ મહારાજની જ્યારે પ્રેરણા આપણે ખાલી બે હાથની તાળીઓથી આ યજમાનશ્રીઓને, આમ તો બધા બહુ મુક્ત જેવું જીવન છે, બહુ નિરાળું જીવન છે. ભલા ભક્તજનો, એ જ રીતે અમારે જય શ્યામજીભાઈ વાનાણી એવો આવી શક્યા નથી. બહુ મોટો અત્યારે પ્રોજેક્ટ પાલમાં ચાલી રહ્યો છે. મને કે મારે નીકળાય એવું નથી, હું ચોક્કસ આવીશ, પણ આવી શક્યા નથી. પણ આપણે એમની સેવાની અહીંયા સાદર નોંધ લઈએ છીએ અને ક્યારેય પણ હું કહું છું ને કીધું નથી, કારણ કે આવડું મોટું આ કેમ્પસ એમના વિદેશ જાય છે એટલે એમને મૂકવા ગયા છે. પણ એમની પણ સંત આશ્રમમાં બહુ મોટી સેવા છે. એમની સેવાને આપણે તાળીઓથી વધાવીએ. એવી જ રીતે અમારે મનુભાઈ ગુજરાતી એવો પણ આ સંસ્થામાં કમિટી મેમ્બરમાં છે અને એમની પણ સંત આશ્રમમાં બહુ મોટી સેવા મુખ ભાવે અને કોઈ પણ આંકડો કીધા વગર એમને આમાં પણ એક રૂમની સેવા કરી, સંત આશ્રમમાં પણ સતત એમની સેવા ચાલ્યા જ કરે છે. તો ગુરુજી પાસે આવશે મનુભાઈ ગુજરાતી ડોક્ટર. આવા તમારે જેવા યંગ હોય તો કામ થાય, થોડાક ઉતાવળા હાલજો, આમ લાગવું જોઈએ જુવાન છે. હા, બહુ સારી સેવા સમાજની પણ કરે છે અને દવા આપે ને તો એ ન્યા ગુરુજી અને ઠાકોરજીની મૂર્તિ રાખે કે જો ભાઈ મારા ઠાકોરજી સારું કરી દે. નાનું એવું દવાખાનું પણ યશ રેખા બહુ છે, કોઈ પણ દર્દી જાય સારું થઈ જાય.
એ જ રીતે વાલા ભક્તજનો, અમારે જીવરાજભાઈ શ્યામજીભાઈ ગાબાણી, જો સુનિલ કે કોઈ આવ્યા હોય તો ઝડપથી ગુરુજી પાસે આવશે. મુકેશભાઈ મંજીભાઈ લંગાળા, એમની પણ એક રૂમની સેવા છે, મુકેશભાઈ આવશે. હાર્દિક રણછોડભાઈ નાકરાણી, તેઓ જો આવ્યા હોય તો એઓ ઝડપથી આવે. એ જ રીતે વાલા ભક્તજનો, દિલીપભાઈ જ્ઞાન સત્સંગ મંડળ મુંબઈ, એમના તરફથી પણ સંત આશ્રમમાં અગાઉ પણ સેવા આવી હતી અને આ વખતે પણ નવી પાછી લાખ રૂપિયાની સેવા આવી છે. એમની સેવાને તાળીઓથી વધાવીએ. અમારે ઠાકોરભાઈ વસંતજી પટેલ અને એમની સાથે એમના જમાઈ અમારે મહેશભાઈ તેઓ આવશે. એમની પણ બહુ મોટી ભાવના છે અને અવારનવાર સાધુઓની સેવા ખૂબ કરે છે. આવો મહેશભાઈ, તમારી ભાવના હતી, હવે સંતાશ્રમનો આરંભ થાય છે. આ ગુરુકુળ કર્યું ત્યારે પણ અમારે મહેશભાઈએ ઠાકોરભાઈએ કહું ને પહેલી સેવા એમને અર્પણ કરેલી. સંત આશ્રમમાં પણ એમની સેવા આવી. એ જ રીતે આ સંત આશ્રમમાં જે કાંઈ ઇલેક્ટ્રિક કામ થાય, જો આખું આ બિલ્ડિંગ બન્યું, આમાં પણ જેટલું ઇલેક્ટ્રિક કામ થયું એમાં વાયરથી લઈને સ્વિચ બોર્ડથી લઈને ફિટિંગથી લઈને જે સ્લેબ ભરાતો હોય ત્યારે પાઇપ લાવવા, ફિટિંગ કરવું, બધી સેવા આખા બિલ્ડિંગમાં અમારે રમેશભાઈ છગનભાઈ વેકરિયા એના તરફથી હતી. આ સંત આશ્રમમાં પણ એમની તમામ સેવાઓ વાયરિંગની બધું એને જ લાવવાનું, ફિટિંગ એમને કરવાનું. હા, અને પાછું મેં કીધું ઘટે જ મારી પાસે લઈ જાઓ. હા, અને આ રીતે એમની તન મન ધનથી બહુ નિરાળા, પાછા જીબીમાં પોતે આમ સાહેબ છે વરાછા ઝોનમાં, હા, પણ કોઈને દેખાય નહીં અને સેવા બહુ મોટી છે. આપણે એમની સેવાને એકવાર જોરદાર તાળીઓથી વધાવશું. તરુણભાઈ જે સસાણી, એમની પણ સંતાશ્રમમાં સેવા છે. જો સેવામાં ન હોય તો એકવાર ઝડપથી આવી જાય. વાલા ભક્તજનો, આપણા આમંત્રણને માન આપી સંતો પધાર્યા છે. ભક્તિ સંભવદાસજી સ્વામીના શ્રી ચરણોમાં વિનંતી કરું, સ્વામી પ્રસંગોચિત ટૂંકમાં પોતાના રૂડા રૂડા આશીર્વાદ સ્વામી પાઠવશે. પધારો સ્વામી.
મહાશ્રી મૂર્તિ જયતિ સહી નારાયણ મુનિ. ઈષ્ટદેવ એ બિરાજતા ભગવાન સ્વામીનારાયણ, એમની પૂર્ણ કૃપાથી અહીંયા સરસ ઉત્સવ ચાલી રહ્યો. શિક્ષાપત્રી 200 વર્ષ પૂર્ણ થયા એનો પણ ઉત્સવ હોય, પાટોત્સવ હોય અને સંત આશ્રમ છે એમનો શિલાન્યાસ વિધિ હોય. આ બધા જ કાર્યક્રમના પ્રેરક પરમ પૂજ્ય સદગુરુ હરિપ્રિયદાસજી સ્વામી, સરસ આપ સૌ કોઈને કથા સાંભળી રહેલા, સંભળાવી રહેલા પૂજ્ય શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વામી, અમારા પૂજ્ય પ્રેમ પ્રકાશ સ્વામી, બધા બ્રહ્મનિષ્ઠ સંતો અને વાલા ભક્તોને ભાવથી જય સ્વામી. પાણીથી જયનાદ કરો, બોલો સ્વામીનારાયણ ભગવાન. બધા મજામાં? સરસ. અહીંયા સરસ મજાનું સંત આશ્રમ થઈ રહ્યો છે, એનો શિલાન્યાસ વિધિ થયો. ભલા ભક્તજનો, પૂજ્ય હરિપ્રિય સ્વામી એમની એક વિશાળ ભાવના છે. અહીંયા જે કાર્ય થઈ રહ્યું છે, સ્વામીની વિશાળતા, સ્વામીના આશીર્વાદ, સ્વામી લાગણીશીલ, દરેક કાર્યક્રમમાં ગયા હોય ગમે ત્યાં તો સ્વામી બહુ ઉત્સાહથી ત્યાં બધાને આશીર્વાદ આપતા હોય છે. એમ હમણાં વાત કરી એમ કે અમે ત્યાં સિલ્વર ચોક મંદિરની અંદર કાર્ય કરી રહ્યા, સ્વામી આવે કે સ્વામી જગ્યા નાની ન રાખતા, જગ્યા મોટી રાખજો. એમ ભલામણ સ્વામીની છે, માટે સ્વામીની તાળીઓથી બધા ગમે ને ક્યાં હોય એટલે સ્વામી એમ જ કે મોટી જગ્યા રાખજો. અમે ભાઈ સ્વામી મોટી જગ્યા તો કીધું રાખી. એટલે સ્વામીની ભાવના એવી કે સંપ્રદાયમાં જે જે કાર્યો થાય વિશાળ થાય, કાર્યોની અંદર સ્વામીની ભાવના એવી આવે, હાજરી આપે અને આશીર્વાદ આપે. અને એમના જીવન વિશે તો આપ સૌ કોઈ જાણો છો કે સ્વામી એટલા બધા ઉદારે છે, ભાવનાવાળા, જમાડવામાં એવા ભાવનાવાળા, એટલે બધા અમે એને આમ તો વાત્સલ્ય મૂર્તિ કહીએ છીએ, બહુ ભાવનાવાળા સંત. તો આવા સાધુના બધા તમે આશીર્વાદ લઈને આગળ વધ્યા છો. તો આ સંતાશ્રમની અંદર ઘણાની મેં સેવા સાંભળી, દરેક ભક્તજનોની જેણે જેણે યજમાન થઈને સેવા કરી એને પણ અમે તાળીઓથી વધાવીએ છીએ. ભલા ભક્તજનો, જ્યારે આવા કોઈ સંત કામ કરી રહ્યા હોય તો એ આખા સત્સંગ સમાજ માટે હોય છે. નાના નાના બાળકો ભણે છે, એને સારા સંસ્કારો આવે, એ પણ સમાજ.